Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પ્રથમ વરસાદમાં જ શહેરના મુખ્ય માર્ગો ઉપર પડેલા ખાડા, શહેરની ખાડા નગરી તરીકે ઓળખ થયેલી કાયમી. ધમડાછા ગામના ગુમ વકીલની મળેલી લાશ, કારમાંથી મળેલી ઝેરની બોટલો. આદિવાસી વિદ્યાર્થીનીઓ સાથે નર્સિંગ કોલેજના સંચાલકોએ કરેલી છેતરપિંડી. નવસારીમાં જનસંપર્ક સભાનું થયેલું આયોજન, સાયબર ક્રાઇમ, વ્યાજખોરી વિશે લોકોને કરાયેલા જાગૃત. નવસારી નગરી ખાડા નગરી તરફ પૂરપાટ ઝડપે આગળ વધી રહી છે. સિઝનના પ્રથમ વરસાદમાં જ શહેરના માર્ગો પર ઠેર ઠેર ખાડા પડ્યા છે. મુખ્ય માર્ગોનું ધોવાણ થયું છે. પ્રથમ વરસાદમાં જ રસ્તામાં ખાડા પડી જતા પાલિકા તંત્રની કામગીરી સામે પ્રશ્નો ઉપસ્થિત થયા છે. ચોમાસાની શરૂઆત થતાં જ જો તમને માર્ગો ઉપર ઊંડા ખાડા જોવા મળતા હોય તો તમે નવસારી શહેરમાં પ્રવેશ્યા તે ચોક્કસ છે. પ્રતિવર્ષ આ સમસ્યા કાયમી બની છે. પાલિકા તંત્ર પણ જાણે ખાડા પડવાની કાગડોળે રાહ જોતું હોય તે પ્રકારે બિંદાસ્ત જોવા મળે છે. ચોમાસાની શરૂઆત પહેલાં જ દરેક માર્ગો રીકાર્પેટ કરવાની જરૂર હોય છે, પરંતુ પાલિકાના આ અધિકારીઓને ક્યાં ખબર છે કે કયા માર્ગો બિસ્માર થયા, ક્યાં ખાડા પડ્યા છે. પ્રથમ જ વરસાદમાં તમામ માર્ગોનું ધોવાણ થયું છે. હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે. ત્રણ મહિના સુધી ચોમાસું જમાવટ કરશે ત્યારે શહેરના માર્ગોની હાલત શું થશે?
હાલમાં જ મુખ્ય માર્ગો ઉબડખાબડ થયા છે. શહેરના લુન્સીકુઈ લાયન્સ સર્કલ પાસે મસમોટા ખાડા પડ્યા છે. પાલિકા દ્વારા લગાવેલા બ્લોક પેવર તૂટી ગયા છે. મુખ્ય માર્ગ હોય ભારે વાહનો પણ પસાર થાય છે, ત્યારે તમામ બ્લોક પેવર ઉખડી ગયા, ડામર રસ્તા તૂટી ગયા. માર્ગો ઉપર ઊંડા ખાડા પડી જતા વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. એસટી બસ ડેપો તરફ તો આ માર્ગ પ્રતિવર્ષ ખાડામાં પરિવર્તિત થાય છે. પ્રથમ જ વરસાદમાં એસટી ડેપો તરફનો આ માર્ગનું ધોવાણ થયું છે.
નમસ્કાર, ખાડા નગરી નવસારીમાં આપનું હાર્દિક સ્વાગત છે. જેવા તમે નવસારીમાં દાખલ થાઓ એટલે તમને ખાડા જ ખાડા નજરે પડે, એટલે સમજી જવાનું કે આપણે નવસારી શહેરમાં આવી ગયા છે. આ નવસારી શહેરનો જૂના ઠાણાનો વિસ્તાર છે અને હજુ ચોમાસાના પાંચ જ દિવસ થયા છે અને વરસાદ પડ્યો છે પાંચ દિવસ. અને જે વરસાદ પડ્યા બાદ જે સ્થિતિ છે રસ્તા અને માર્ગોની, એમાં તમામ રસ્તા ઉબડખાબડ થઈ ગયા છે. અહીં જૂના ઠાણાનો વિસ્તાર છે. જૂના ઠાણામાં બ્લોક લગાવ્યા. નગરપાલિકાના ચીફ ઓફિસર અને અધિકારીઓને એક મગજમાં ઉપાય આવ્યો કે ભાઈ ખાડા પડી જાય તો બ્લોક લગાવીએ, પરંતુ આ બ્લોક લગાવ્યા બાદ પણ આજે તમામ બ્લોક છે તે ઘસાઈ ગયા છે, ઉખડી ગયા છે અને તમામ બ્લોકો બહાર નીકળી છે, તે ખાડા પડી ગયા છે. જેથી કરીને જે વાહન ચાલકો છે, વાહન ચાલકોને મુશ્કેલી નડી રહી છે. અહીં પાંચ છ દિવસના વરસાદમાં જો આ હાલત થતી હોય તો હજી તો ત્રણ મહિના સુધી સતત વરસાદ પડવાનો છે અને ત્યારબાદ આ નવસારી શહેરના માર્ગોની શું દશા થશે એ વિચારવાનું રહ્યું. અહીંના જૂના ઠાણા તરફનો માર્ગ છે. ત્યારબાદ જોઈએ તો લુન્સુકોઈનું જે સર્કલ છે એ લુન્સીકુઈ વિસ્તારમાં પણ ખાડા પડી ગયા છે અને ખાડા દ્વારા તમામ વાહન ચાલકોનું આ ખાડા દ્વારા સ્વાગત થઈ રહ્યું છે. અને નગરપાલિકા જે તંત્ર છે એ ત્યાં સુધી રાહ જોશે કે જ્યાં સુધી કોઈક વાહન ચાલક, કોઈ મુસાફર, કોઈ કારવાળો કે કોઈક વ્યક્તિ એ ખાડામાં પડી ન જાય ત્યાં સુધી રાહ જોવામાં આવશે. એની ઈજા થાય, એનું મૃત્યુ થાય ત્યારબાદ તંત્ર જાગશે અને જાગ્યા બાદ આ ખાડા પુરવામાં આવશે. અને જે નવસારી શહેરમાં જે દશા અત્યારથી જ અમને જોવા મળે છે કે ખાડા ઠેર ઠેર ખાડા છે અને જે જે રોડ બનાવનાર જે કોન્ટ્રાક્ટરો છે, જે બ્લોક બેસાડનાર કોન્ટ્રાક્ટરો છે એ અત્યારે ગાયબ થઈ ગયા છે. અને રોડની ક્વોલિટી તમે જો, રસ્તાની ક્વોલિટી જો, અને ત્યારબાદ તમે વાત કરો કે જે ખાડા છે એ ખાડા કેવા હોવા જોઈએ. ત્યાં નવસારી શહેરમાં જેવા દાખલ થાઓ એટલે તમારું આ ખાડા સ્વાગત કરવાના છે. એ ત્રણ મહિના સુધી, ચાર મહિના સુધી આ પ્રમાણે તમને સમગ્ર શહેરમાં આ ખાડા જ તમને જોવાના મળશે અને ખાડા જ તમારું સ્વાગત કરશે. છ દિવસના વરસાદ પણ પડ્યા પછી જો આવી સ્થિતિ હોય તો ત્રણ મહિના પછી સતત વરસાદ પડશે ત્યારે શું સ્થિતિ થશે તે અહીં તમને જોઈ શકાય છે.
પાલિકા તંત્રના જે રોડ કોન્ટ્રાક્ટરો છે તેમની કામગીરી સામે પ્રજા પ્રશ્ન ઉઠાવી રહી છે. લેભાગુ કામ કરી રસ્તા બનાવવામાં વેઠ ઉતારી હલકી ગુણવત્તાવાળું કામ કરી એજન્સીઓ ભાગી જાય છે. પાલિકાના અધિકારીઓનો રોડ નિર્માણ કરતી એજન્સીઓ ઉપર કોઈ પ્રકારનો કંટ્રોલ નથી. દર ચોમાસામાં પ્રજા પરેશાન થાય છે. વાહન ચાલકો તેમના વાહનો સંભાળી હંકારવા પડે છે, કારણ કે ખાડામાં વાહનનું વ્હીલ પડે એટલે અકસ્માતનો ભય રહેલો છે. અકસ્માતના આ ખાડા તમને જૂના થાણા વિવેકાનંદ સર્કલ પાસે પણ જોવા મળે છે. ખાડાના વિકલ્પમાં પાલિકાએ પેવર બ્લોકનો ઉપયોગ કર્યો, પરંતુ આ પેવર બ્લોક પણ ઉખડી ગયા અને ઠેર ઠેર ખાડા પડી ગયા છે. કલેક્ટર કચેરી તરફ જતો આ માર્ગ પણ બિસ્માર બન્યો છે. થોડા મહિના પહેલા જ આ રસ્તો બન્યો છે, પરંતુ પ્રથમ જ વરસાદમાં માર્ગનું ધોવાણ થતાં રોડ નિર્માણ કરનાર એજન્સી ઉપર પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે નવસારી નગરીનું ખાડા નગરી તરીકેનું કલંક આ પાલિકા ક્યારે મિટાવશે?
એમ પણ નવસારી તો પહેલેથી જ ખાડા નગરી તરીકે ઓળખાતી છે. નવસારી વિજલપુર નગરપાલિકાનું તંત્ર એકદમ બેકાર છે અને આપ જોઈ શકો છો કે આ ગ્રાન્ટના નામે ફક્ત પબ્લિકોને ઉલ્લુ બનાવવા માટે આ થર્ડ ક્લાસ બ્લોકો મૂકવામાં આવ્યા છે, તે પણ ટક્યા નથી. આ જ બ્લોકો પરથી કેટલીક વાહનો, કેટલી બાઇકો સ્લીપ થાય છે, પણ એની કોઈ જિમ્મેદારી કે કોઈ પણ જાતની જવાબદારી લેતું નથી. અને નવસારીમાં જ્યારે આપણે ગ્રીડ તરફથી એન્ટર થઈએ છીએ ત્યારે એક મોટો અહિંસા દ્વાર પર બોર્ડ મૂકેલો છે કે નવસારી સંસ્કારી નગરી. ખરેખર નવસારી ખાડા નગરી તરીકેનો બોર્ડ મૂકવો જોઈએ, મારું એવું માનવું છે. અને જાગૃત નાગરિક તરીકે આ પ્રજાને વિનંતી કે તમારો પવિત્ર અને કિંમતી મત જોઈ વિચારીને આપો કે જેથી આવા ભ્રષ્ટાચારીઓને ઘર ભેગા કરીએ અને શુદ્ધ સરકાર બનાવીને કંઈ આપણું ભવિષ્ય ઉજ્જવળ બનાવીએ.
ગણદેવી તાલુકાના ધમડાછા ગામના ત્રણ દિવસથી ગુમ થયેલા અડતાલીસ વર્ષના વકીલનો મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં અમલસાડની એક વાડી પાસેથી મળી આવ્યો હતો. વકીલ તેજસ વસીએ ઝેરી પ્રવાહી ગટગટાવી હોવાનું પ્રાથમિક તબક્કે અનુમાન થયું છે. ગણદેવી તાલુકાના ધમડાછા ગામના લીમડા ચોક ખાતે રહેતા તેજસ સુમંતરાય વસી વકીલનો વ્યવસાય કરતા હતા. એક જુલાઈના રોજ તેજસ ઘરેથી ક્યાંક ચાલ્યો ગયો હતો. ત્રણ દિવસથી ગુમ થયેલા તેજસ વસીનો મૃતદેહ ગુરુવારે અમલસાડ પેલાડવાડીના ગેટ પાસે પાર્ક કરેલી કારમાંથી મળી આવ્યો હતો. તેજસ વસીની Hyundai Santro car number G J C B two four eight nine park કરેલી બંધ હાલતમાં પડી હતી. કાર અંદરથી લોક હતી, જેથી ચાવી મંગાવી કારનો દરવાજો ખોલતા અંદરથી તેજસ વસીનો ડીકમ્પોઝ મૃતદેહ મળી આવ્યો હતો. કારની સીટ ઉપર કાળસ પડતા પ્રવાહીયુક્ત પ્લાસ્ટિકની બોટલ અને પ્લાસ્ટિકની પડીકી તેમજ મોબાઈલ મળી આવ્યો હતો, જેને પોલીસે કબજો લઈ એફએસએલમાં ચકાસણી માટે મોકલી આપવામાં આવ્યો છે. વકીલ તેજસ વસીના મોતનું રહસ્ય ઘેરાયું છે. ગણદેવી પોલીસ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે.
બનાવવાળી જગ્યાએ કેટલાક ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યા છે. કંઈક શંકાસ્પદ જેવું કંઈક વસ્તુ અત્યારે જ કંઈક હાલ જોવા મળ્યું નથી. બનાવવાળી જગ્યાએ એક પાણીની બોટલ જે ખાલી અને એક શંકાસ્પદ પડીકી જેવી બાજુની સીટમાં જોવા મળી છે.
તો એ એકત્રિત કરીને તકસરી તકસરીને સુપરત કરવામાં આવે છે. મોતનું સાચું કારણ તો પીએમ દરમિયાન તથા એફએસએલનો રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. હાલ પ્રાઇમરી દ્રષ્ટિએ તો એક્સિડન્ટલ કેસ જ લાગે છે.
વાંસદા તાલુકામાં ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓને નર્સિંગ કોર્સના નામે લૂંટનારી લેભાગુ ત્રણ સંસ્થાઓ વિરુદ્ધ જિલ્લા કલેક્ટર સમક્ષ ફરિયાદ થઈ છે. બેંગ્લોર ખાતે પરીક્ષા આપવાના બહાને લઈ જઈ આદિવાસી વિદ્યાર્થીઓની પરીક્ષા નહીં લઈ બંધક પણ બનાવ્યા હતા. વાંસદા તાલુકામાં ત્રણ જેટલી નર્સિંગ કોલેજો શરૂ કરી આદિવાસી વિદ્યાર્થીનીઓના ભાવિ સાથે ચેડા કરી મનમાની સાથે મોટી ફી વસૂલાત કરી ત્રણેય સંસ્થાઓ Shreeji Institute of Health Science, Rupvel ખાતે રાધાકિશન ઇન્સ્ટિટ્યૂટ, હનુમાનબારીમાં યશ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટના કાયદેસરતા સામે સવાલો ઊભા થયા છે. વાંસદા, ધરમપુર જેવા આદિવાસી તાલુકાઓમાંથી ગરીબ વંચિત પરિવારની વિદ્યાર્થીનીઓ જીએનએમના કોર્સ માટે અભ્યાસ અર્થે પ્રવેશ મેળવ્યો હતો. જીએનએમનો કોર્સ પૂર્ણ થઈ ગયો છે, તેમ છતાં ત્રણેય સંસ્થાઓ વિદ્યાર્થીઓના અસલ દસ્તાવેજો આપતા નથી. ગુજરાતીમાં અભ્યાસ કરાવી તમામ વિદ્યાર્થીનીઓને કર્ણાટકના બેંગ્લોર ખાતે અંગ્રેજીમાં પરીક્ષા આપવા માટે લઈ ગયેલા હતા. દરેક વિદ્યાર્થીનીઓ પાસે દસ હજાર પરીક્ષા ફી લેવામાં આવી અને અંગ્રેજીમાં પરીક્ષા માટે સેટિંગના દસ હજાર લેવામાં આવ્યા. વાંસદાની તમામ વિદ્યાર્થીનીઓને બેંગ્લોર પરીક્ષા આપવા લઈ ગયા ત્યારે તેમને પરીક્ષા આપવા દેવામાં નહીં આવી. બેંગ્લોરની કોલેજે જણાવ્યું કે તમારી સંસ્થા માન્યતા પ્રાપ્ત નથી, જેથી તમે પરીક્ષા નહીં આપી શકો. લેભાગુ સંસ્થાના સંચાલકોએ તમામ વિદ્યાર્થીનીઓને એક રૂમમાં બંધક બનાવી અને બેંગ્લોરના મીડિયા સમક્ષ હાજર થવા દેવામાં આવી નહીં. દસ કલાક સુધી તમામ વિદ્યાર્થીનીઓને બંધક બનાવવામાં આવી. વાંસદાની લેભાગુ સંસ્થાઓ દ્વારા ગરીબ વિદ્યાર્થીનીઓની શિષ્યવૃત્તિ રકમ પણ કબજે લઈ લીધી છે. બેંક પાસબુક અને ચેક ઉપર સહીઓ કરી સંસ્થાના સંચાલકોએ કબજે લઈ લીધા છે. ગરીબ આદિવાસી પરિવારની વિદ્યાર્થીનીઓ લેભાગુ સંસ્થાની શિકાર બની છે. નર્સિંગ ફી પેટે પચાસ હજારથી સિત્તેર હજાર જેટલી ઊંચી ફી પણ વસૂલવામાં આવી છે.
હું નવસારીમાં રહું છું, પણ મેં સ્ટડી છે ને રાધાકૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ કોલેજમાં કરી છે, જે વાંસદામાં આવી છે. અમે ત્યાં ફોર્મ ભરેલા, અમને બધું જણાવવામાં આવ્યું કે તમને બેંગ્લોર એક્ઝામમાં આપવા માટે લઈ જવામાં આવશે. અમારા ક્લાસ રેગ્યુલર ચલાવ્યા નથી એમણે, અને જ્યારે એક્ઝામ માટે લઈ ગયા અમને ત્યાં, તો ત્યાં જ ફ્રોડ અમને જે જે અમારા જે I card ને એવું બધું આવે ને, એ બધું એ લોકોએ જૂઠું આપેલું હતું. અને અમને એક્ઝામમાં બેસાડ્યા ત્યારે ત્યાં ચેકિંગ આવ્યું. એમણે પૂછ્યું કે આ તમારું છે? તો અમે કીધું હા. તો કે આ અમારું વેલિડ નથી અહીંયાનું એમ, તમને કોણે આપ્યું? અમે કીધું અમને સર લોકોએ આપ્યું છે. હોલ ટિકિટ ને એવું બધું ફ્રોડ આપેલી હતી એમ. તો ત્યાં એ લોકો વેલિડ ગણતા નથી, એટલે અમને એક્ઝામમાં બેસાડ્યા નહીં. ના બોલે છે કે હજી આ બધું તમે થોડી વાર વેઇટ કરો. અમને એક્ઝામ નહીં આપવા દીધી, કેટલા કલાક ચાલ્યું ને પછી એ લોકો અંદર અંદર ડિસ્કસ કરીને પછી એક્ઝામ નહીં આપવા દીધી ને અમને મોડે સુધી સવારે અગિયાર વાગ્યાના લઈ ગયેલા ને રાત્રે આઠ વાગે મોકલેલા, અંદર બંધ કરી રાખેલા, કોઈ પણ સ્ટુડન્ટને બહાર નીકળવા દેતા નથી. અને અમને ત્યાં પણ એક હોસ્ટેલમાં રાખેલા, ત્યાં પૂરીને રાખ્યા અમને ત્રણ ચાર દિવસ માટે કે તમારે કોઈએ બી બહાર નીકળવાનું નથી. બોલે છે કે ત્યાં મીડિયા આવી છે, આ આવી છે, તે આવી છે. બધા ગભરાઈ ગયેલા. અમે અમારા પેરેન્ટ્સને બી જણાવી શકીએ એવું નહીં હતું. અને પછી એમણે ચોરી છુપીથી અમને બહાર કાઢ્યા. બસ બહાર મૂકેલી હતી દૂર, બધા અલગ અલગ સ્થળો પર બધા સર ઊભા રહેલા અને ત્યાંથી અમને ચોરી છુપીથી જાણે અમે કંઈ ક્રાઇમ કર્યો હોય એવી રીતે અમને બધાને બહાર કાઢ્યા. પછી અમે કીધું કે સર, અમને એક્ઝામ આપવા દેવાની છે કે શું કરવાનું છે? તો કે કે બોલે કે એક્ઝામ તો અપાશે, પણ થોડું પ્રોબ્લેમ ચાલતો છે, એટલે તમને જ્યારે પાછી એક્ઝામ આવે એટલે જણાવશું. એક વર્ષ થયું, બે વર્ષ થયું, પાછું અમને એમને જણાવ્યું કે શું કરવાનું છે, તો બોલે કે તમે તમારી જવાબદારી પર એક્ઝામ માટે જવું હોય તો તમે જાઓ, બરાબર. તો અમે એમ કીધું કે તો અમારે એક્ઝામ કેવી રીતે આપવાની, તમે જવાબદારી નહીં લેતા હોય તો? એટલે અમે એમ કીધું કે તમે અમારા ડોક્યુમેન્ટ પરત કરી દેવો. તો સર લોકો બોલે છે કે તમને ડોક્યુમેન્ટ્સ જોઈતા હોય તો તમે ત્રણ વર્ષની ફી ત્રણથી ચાર લાખ રૂપિયા ભરો તો તમને ડોક્યુમેન્ટ્સ અમે જમા કરાવી દઈએ, નહીં તો કોઈને પણ ત્રણ વર્ષ સુધી ડોક્યુમેન્ટ મળશે નહીં. અમે અત્યાર સુધી એમને ફોન કરી કરીને બધી પ્રોસેસ કરીએ છીએ, સરખો જવાબ નથી આપતા છે. અને બરોડામાં ભાવિન સર કરીને રહેતા છે, એ ત્યાંનું બેંગ્લોરનું બધું સાચવે. એમને ફોન કરે તો એ લોકો રૂડલી વાત કરે છે અમારી જોડે. તો અમારે પછી આ વિષય પર શું કરવાનું એમ? અમારું આ ફ્યુચર બગડ્યું છે, ત્રણ વર્ષ બગડ્યા, અમારે શું કરવાનું વિદ્યાર્થીનીએ?
મેં રાધાકિશન ઇન્સ્ટિટ્યૂટમાં રૂપેલ ગામમાં એડમિશન લીધું હતું, પણ અમારા ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપ્યા નથી. એ લોકોને આપેલા હતા એડમિશન માટે, ત્યાર પછી અમને આપ્યા નથી. અમે ફર્સ્ટ યરની જ્યારે એક્ઝામ આપી ત્યારે એ લોકોએ ડોક્યુમેન્ટ એક્ઝામ આપવા લઈ ગયા ત્યારે એક્ઝામ આપવા નહીં દીધી હતી, એટલે અમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગ્યા પણ અમને આપતા નથી એ લોકો. તો તેના માટે અમારે આગળ પ્રોસેસ કરવાની છે. એ લોકોએ જે ત્રણ વર્ષ અમારા બગાડ્યા તે અમારે તે માટે અમને ન્યાય જોઈએ છે.
ત્રણ વર્ષ દરમિયાન કેટલી ફી લીધી તમારી પાસેથી?
અમારા વર્ષની અમારી છે ને એક લાખ રૂપિયા જેવી એમ છે, પણ અમારે એ લોકોએ ત્રીસ હજાર ભરવા કીધા હતા, પણ ઓફલાઈન સ્કોલરશીપ નહોતી આવી એટલે અમને ઓફલાઈન બી ભરવા કીધી હતી.
એટલે કુલ્લે તમે કેટલા ભરી અત્યાર સુધી?
સાઠ સિત્તેર ઉપર હશે.
સાઠ સિત્તેર.
હા,
અને કેટલા બાળકો ત્યાં અભ્યાસ કરતા હતા?
અમે એક્સટર્નલમાં એવા તેવા કર્યા હતા ને બધાને, ને બીજા અમે સાતથી આઠ જ છોકરીઓ ભણવા હતી રેગ્યુલર.
અને બેંગ્લોર જ્યારે એક્ઝામ આપવા માટે ગયા ત્યારે ફી કેટલી, તમે ઉપરના પૈસા જે કેટલા તમારા પાસે માંગણી કરવામાં આવી?
ત્રીસ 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 હજાર માંગેલા હતા ને ઉપરાંત હજુ અમને ભાડું બે હજાર રૂપિયા જેવા લીધા હતા.
અમારે ડોક્યુમેન્ટ માટે લડત માટે અમે અહીંયા આવ્યા છે.
કયા ડોક્યુમેન્ટ,
અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધા જમા કરી લેવામાં આવેલા છે.
કોના દ્વારા,
અમારે Shreeji Institute of Health Science Khatkada આગળ અમારા પ્રિન્સિપલ લોકોએ અમારા ડોક્યુમેન્ટ ત્યાં જમા કરી લીધેલા છે.
શા માટે?
એ લોકોએ અમને એમ કીધું હતું કે તમારા પંદર દિવસ પછી સ્કેન કરીને તમને પાછા રિટર્ન આપવામાં આવશે, પણ અમને રિટર્ન આપવામાં આવ્યા હજુ નથી. ડોક્યુમેન્ટ અમને મળી જાય અને અમારું જે આટલા વર્ષ બગાડ્યા છે અમને વળતર પણ મળે અને એની સંસ્થાને તાળા પણ લાગે, અમે એટલું જ ઈચ્છીએ છીએ, કેમ કે અમારે આવતા આવનાર પેઢીઓને કંઈ નુકસાન ન થાય એ માટે અમે કોલેજ બંધ કરવા માંગીએ છીએ.
આજે અમારા આદિવાસી વિસ્તારની વાંસદા ખાતે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતી, નર્સિંગમાં અભ્યાસ કરતી દીકરીઓ આજે અહીં ન્યાય માટે આવ્યા હતા. એમાં મેટરમાં એવી હતી કે આ દીકરીઓ ત્યાં અભ્યાસ કરે છે અને ત્રણ વર્ષથી આ દીકરીઓ પોતાના ડોક્યુમેન્ટ માંગે છે, પણ તે સંસ્થાવાળા આપી રહ્યા નથી અને ઉપરથી ફીની પણ માંગણી કરી રહ્યા છે, તમે આટલા પૈસા આપો તો જ તમને ડોક્યુમેન્ટ આપીશું. અને આ ડોક્યુમેન્ટનું કોઈ પણ પ્રકારનું વેલ્યુ નથી એ પણ બહારથી અમને જાણ કરવામાં આવી છે. આ છોકરીઓ જ્યારે પરીક્ષા આપવાની વાત કરે છે તો એમને કહેવામાં આવે છે કે તમે પરીક્ષા આપવા બેંગ્લોર ખાતે જાઓ તો તમારે દસ હજાર રૂપિયા આપવા પડશે. જ્યારે અહીંયા અભ્યાસ ગુજરાતીમાં કરવામાં આવે છે અને ત્યાં અંગ્રેજીમાં પરીક્ષા લેવામાં આવે છે, તો એ અંગ્રેજીમાં પરીક્ષા આપવા માટે તમે દસ હજાર રૂપિયા આપો તો તમને ત્યાં કોપી પણ કરવા દેશું, એ પણ એમને વાત કરવામાં આવે છે. તો અમારી સરકારને પણ વિનંતી છે કે આવા બોગસ સંસ્થાઓને વહેલામાં વહેલી યોગ્ય તપાસ કરવામાં આવે અને એમની પાસે કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ ન હોય તો એમને તાળા મારવામાં આવે અને એની સાથે જે કોઈ પણ સંકળાયેલા વ્યક્તિ હોય, ચાહે અમારા આદિવાસી સમાજના પણ હોય, તેમને પણ એમને કડકમાં કડક સજા કરવામાં આવે. અને આ જે છોકરીઓનું ભવિષ્ય ત્રણ વર્ષ બગડ્યું છે તેમના માટે જવાબદારી કોણ? આ રીતે સરકાર તો આદિવાસી સમાજને ઘણી એવી મદદ કરે છે, સરકાર તો આદિવાસી સમાજનું ઘણું કામ કરે છે, પણ આવા બની બેઠેલા સંસ્થાના માલિકો અને બની બેઠેલા આવા વચેટિયાઓ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરીને આદિવાસી સમાજની આ દીકરીઓનું ભવિષ્ય બરબાદ કરે છે. તો અમારી સરકારને વિનંતી છે કે આવી સંસ્થાઓને વહેલામાં વહેલી તાળા મારવામાં આવે અને આ છોકરીઓને વહેલામાં વહેલી ન્યાય મળે એવી અમારા આદિવાસી સમાજની માંગ છે.
સાયબર ક્રાઇમ અને વ્યાજના વિષ ચક્રથી બચવા જિલ્લા પોલીસ દ્વારા નવસારીમાં જનસંપર્ક સભાનું આયોજન થયું હતું. લોકોમાં જનજાગૃતિ પ્રસરાવવા માટેનો આદેશ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. વ્યાજખોરોથી બચવા અને સાયબર ક્રાઇમથી સાવધ રહેવા માટે જિલ્લા પોલીસ દ્વારા નવસારીની મત્યા પાટીદાર વાડીના હોલમાં જનસંપર્ક સભાનું આયોજન થયું હતું. લોકોને વ્યાજખોરોના વિષ ચક્રમાંથી કઈ રીતે બહાર આવવું તેની સમજ જિલ્લાના પોલીસ અધિકારીઓ દ્વારા આપવામાં આવી હતી. બેંકના અધિકારી પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. બેંક અધિકારીઓએ બેંકમાં જઈ લોન લેવાની અપીલ કરી હતી. હાલમાં સાયબર ક્રાઇમ ફ્રોડના બનાવો પણ વધી રહ્યા છે, તેને લઈને પણ અનવોન્ટેડ કોલ, મેલ કે મેસેજમાં આવેલી લિંક ઉપર ક્લિક ન કરવું તેમજ અલગ અલગ સ્કીમ હેઠળ ઘરે આવતા લોકોને બેંક ડિટેલ કે આધાર કાર્ડ ન આપવા જેવી માહિતીઓ જિલ્લા પોલીસ દ્વારા આપવામાં આવી હતી. નવસારી જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય, દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો.
આજ રોજ નવસારી જિલ્લા પોલીસ તરફથી ઇલીગલ મની લોન્ડરિંગ એક્ટિવિટીઝ અંગે એક જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ગુજરાત સરકાર તરફથી વ્યાજે નાણાં લઈને ઘણા લોકોએ આત્મહત્યા કરેલ હોવાનું ધ્યાન પર આવેલ છે અને ઇલીગલ મની મેળવીને વ્યાજ ઘણું ભરવાનું હોય છે, જેથી એક નવસારી જિલ્લા પોલીસ તરફથી લોકોમાં જાગૃતતા આવે અને લોકો લીગલ બેંક પાસેથી લોન લઈ અને લઈ એ માટેની એક જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવેલ છે લોકોને જાગૃત કરવા માટે. તેમજ સાયબર ફ્રોડ માટે પણ જાગૃતતા લાવવા માટે એક આયોજન કરવામાં આવેલ છે અને નવા જે સરકાર તરફથી કાયદાઓ આવ્યા છે ત્રણ, એ બાબતે પણ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓમાં અને લોકોમાં જાગૃતતા આવે એ બાબતનું નવસારી જિલ્લા પોલીસ તરફથી એક જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવેલ છે.
નાણાકીય સાક્ષરતા દરમિયાન લોકોએ ક્યાંથી લોન લેવી, લોકોને વીમા, પેન્શન એના રિગાર્ડિંગ બેંકો બેંકમાં એકાઉન્ટ ખોલવાથી લઈને બેંકમાં એકાઉન્ટ બંધ કરવા સુધીની દરેકે દરેક માહિતીઓમાં સેન્ટર પરથી આપવામાં આવે છે. આજ રોજ આપણે જનસંપર્ક કાર્યક્રમમાં આજે લોકોએ પૈસા બજારમાંથી કેમ ન લેવા, લેતી વખતે શું તકેદારી રાખવાની, ક્યાંથી લેવા, એની આપણે માહિતી આપી છે. સાથે સાથે આજે પબ્લિકે સાયબર ક્રાઇમ એટલે ઓનલાઈન ફ્રોડ ફ્રોડ જે થઈ જાય છે તો એની આપણે જાગૃતિ લાવવા માટે પણ આજે પ્રયાસ કર્યો છે. કેમ ઓનલાઈન માહિતી ન આપવી જોઈએ, ઓનલાઈન માહિતીમાં કઈ કઈ તકેદારી રાખવી જોઈએ. આરબીઆઈના માધ્યમથી આરબીઆઈ દરેક બેંકોને સૂચના છે, બેંક ઓનલાઈન ફોન કરીને એના કસ્ટમરને, ગ્રાહકોને ઓનલાઈન માહિતી માંગી શકતું નથી. બેંકને જરૂર હશે તો ફોન કરીને બ્રાન્ચ પર બોલાવશે, કારણ કે દરેકે દરેક વિગતો બેંક પાસે એની પાસે હોય જ છે. તો આજે પ્રેસના માધ્યમથી હું ફરી એક વખત કહેવા માગું છું દરેક નવસારીના ભાઈઓ બહેનોને કે બેંક તમારી પાસે તમારી સેવા આપવા માટે બેઠી છે, તો બેંકને ઓનલાઈન માહિતી બેંક ઓનલાઈન માહિતી માગતી નથી. એટલે જ્યારે પણ બેંકને બેંકમાંથી બોલું છું એમ કરીને તમારી પાસે ફોન આવે તો મહેરબાની કરીને આગળ તમારી પર્સનલ વિગતો આપવી નહીં. જતા રહેશે તો પૈસા જતા રહેશે તો એની જવાબદારી પછી બેંક અથવા પોલીસ ડિપાર્ટમેન્ટ પણ નહીં લેશે. તો દરેક ભાઈઓ બહેનોને વિનંતી છે કે જાગૃતિ લાવે અને તમારા આજુબાજુના દરેક ભાઈઓ બહેનોને આ માહિતી જાણ કરાવે.
નવસારી ઉત્કર્ષ મંડળના સહયોગ સાથે અડદા ગામની ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના એકસો એંસી આદિવાસી વિદ્યાર્થીઓને નિઃશુલ્ક નોટબુક પેનનું વિતરણ થયું હતું. સમાજના છેવાડાના વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રે પ્રોત્સાહિત કરવા માટે નવસારીની સામાજિક સંસ્થા ઉત્કર્ષ મંડળના તમામ સભ્યો, શહેરીજનો, શ્રેષ્ઠીઓ અડદા ગામ ખાતે આવેલ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે પહોંચ્યા હતા. સીતાબહેન ખુશાલભાઈ પટેલ શિક્ષણ સંકુલમાં નવસારી, વાંસદા, કપરાડા સહિતના અંતરિયાળ ગામોના આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. નવસારીના ઉત્કર્ષ મંડળ દ્વારા એકસો એંસી જેટલા વિદ્યાર્થીઓને નોટબુક, બોલપેન સહિતની શૈક્ષણિક કિટ્સ ભેટ તરીકે આપવામાં આવી છે. ઉત્કર્ષ મંડળના પ્રમુખ હરેશ વસી, હેમલતા વસી, હળપતિ સેવા સંઘના ટ્રસ્ટી વિરેન્દ્ર દેસાઈ, સુબોધ નાયક, નવીન ધામેચા તેમજ નવસારી શહેરના શિક્ષણ પ્રેમીઓ, શ્રેષ્ઠીઓ શિક્ષણને પ્રોત્સાહિત કરવા અને વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરવા હાજર રહ્યા અને નોટબુક અર્પણ કરી હતી. આ શૈક્ષણિક કાર્યક્રમ ગમ્મત ગુલાલનો પણ બન્યો હતો. નવસારીના હાસ્ય કલાકાર પરેશ પરમાર દ્વારા પપેટ શો રજૂ કરવામાં આવ્યો હતો. પશુ, પક્ષી તેમજ અનેક પ્રકારના અવાજો મિમિક્રી દ્વારા વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. પપેટ શો, હાસ્ય, જોક્સ, મિમિક્રીનો ગમ્મત ગુલાલનો આનંદ પણ માણ્યો હતો. ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા દ્વારા તમામ શ્રેષ્ઠીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા બારડોલી હળપતિ સેવા સંઘ સંચાલિત અડદા મુકામે જે આવેલ છે, એ શાળાના એકસો એંસી વિદ્યાર્થીઓને નોટબુક તેમજ બોલપેનનું વિતરણ કરવામાં આવ્યું. તેમજ વિદ્યાર્થીઓના મનોરંજન માટે પરેશ પરમાર ઉર્ફે પોપટલાલ મિમિક્રી, પપેટ શો અને હાસ્ય રસથી બધા વિદ્યાર્થીઓને મનોરંજન કરાવ્યું. ઉત્કર્ષ મંડળ છેલ્લા સાત વર્ષથી નવસારી નવસારીના આજુબાજુના વિસ્તારમાં તમામનો ઉત્કર્ષ થાય એના માટે કાર્યરત છે. ઉત્કર્ષ મંડળનો મુખ્ય સ્લોગન માનવ સેવા એ જ પરમ ધર્મ, જનસેવા એ જ પરમ ધર્મ અને જનસેવા યજ્ઞ એટલે માનવતાના કામો કરવા, વિવિધ પ્રકારના કામો કરવા, જેના ભાગરૂપે દર વર્ષે નોટબુક, સ્વાધ્યાય પોથી, સ્કૂલ બેગ, ડ્રેસ, બૂટ, મોજા પણ આશ્રમ શાળા વિદ્યાર્થીઓને વિતરણ કરતા આવેલા છે. આ વર્ષે પણ કરી રહ્યા છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પ્રથમ વરસાદમાં જ શહેરના મુખ્ય માર્ગો ઉપર પડેલા ખાડા. શહેરની ખાડા નગરી તરીકે ઓળખ થયેલી કાયમી. ધમડાછા ગામના ગુમ વકીલની મળેલી લાશ. કારમાંથી મળેલી ઝેરની બોટલો. આદિવાસી વિદ્યાર્થીનીઓ સાથે નર્સિંગ કોલેજના સંચાલકોએ કરેલી છેતરપિંડી. નવસારીમાં જનસંપર્ક સભાનું થયેલું આયોજન. સાયબર ક્રાઇમ, વ્યાજખોરી વિશે લોકોને કરાયેલા જાગૃત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.